નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના મુન્દ્રા તાલુકાના ગુંદાલાની આજુબાજુની જમીનના ખેડૂતોનો આક્રોશ. તમામ રેવન્યુ રેકોર્ડ હોવા છતાં કબજો અપાતો નથી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચે આવેદનપત્ર આપ્યું. કચ્છના મુન્દ્રા તાલુકાના ઓગણીસો સાહીઠથી આજુબાજુમાં ગુંદાલા ગામના ખેત મજૂરોને સાથણીમાં જમીન સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી. આ જમીનના હુકમ સુડબુક હાલીમાજી સહિત તથા સાત બાર આઠ અ રેકર્ડ પણ ઉપલબ્ધ છે, જે સરકારી હુકમ પ્રમાણેના છે. પણ અનેક ખેડૂતોને રેકર્ડમાં નામ હોવા છતાં, સરકારી ઓર્ડર હોવા છતાં સ્થાનિકે ખેડૂતોને સ્થળ ઉપર જમીન મળી નથી. જમીન માત્ર કાગળ ઉપર છે અને નકશામાં બેઠી નથી. તેથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા જમીનનો કબજો અપાવવા તથા નકશામાં જમીન સ્પષ્ટ થાય તે માટે આ વિસ્તારના તમામ જ્ઞાતિ ધર્મના લોકોએ મંચના ઉપક્રમે સાથે મળીને કલેક્ટરને આવેદનપત્ર આપેલ હતું. સમગ્ર બાબતે મંચના હિતેશ મહેશ્વરીએ જણાવ્યું કે
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કચ્છ જિલ્લા કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મુન્દ્રા તાલુકાના મોજે ગુંદાલા ગામે, જેમાં આજથી ઓગણીસો ને સાહીઠ ના વખતમાં એ વર્ષ દરમિયાન આજુબાજુના વર્ષોમાં હુકમો આપેલા છે. સર્વે સમાજના અહીંયા ખેડૂતો એકઠા થયા છે, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે અન્ય સર્વે સમાજના, જેમને ઓગણીસો સાહીઠ થી લઈ અને દસેક વર્ષ દરમિયાન જે પણ હુકમો મળેલા છે એનામાં એમની પાસે આજે દરેક પ્રકારના રેવન્યુ રેકોર્ડ છે, સુરબુક છે, આજીમાલી છે, હુકમો છે, સાત બાર છે. તે છતાં આજ પણ એમની જમીન, કોઈક જમીનના નકશા ત્યાં નથી બન્યા, કોઈકને સ્થળ ઉપર જમીન આપવામાં નથી આવી. તો એવી અમુક જમીનો એવી પણ છે કે સાત બાર અને દરેક કાગળિયા હોવા છતાં ત્યાં સ્થળ ઉપર જમીન મળવા પાત્ર થઈ નથી. એ સર્વે બાબતને લઈને આજે કલેક્ટર શ્રી પાસે અમે દરેક સમાજના ખેડૂતો સાથે મળી અને આવેદનપત્ર આપી અને એટલું જ સાહેબને જણાવ્યું છે કે આપ આ અરજીને ધ્યાને લઈ અને ત્યાં આજે જમીનો જ્યારે સો વારનો પ્લોટ પણ આ સરકાર દ્વારા મળવા પાત્ર નથી, ત્યારે અમે એટલું જણાવીએ છીએ કે આ જે જમીનો છે એના પર આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે. આ જે કચાશ રહી છે એ વહીવટ તંત્રની કચાશ છે. માટે વહેલી તકે અમે આટલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જણાવીએ છીએ કે આ વહેલી તકે જે કચાશો છે, જે વિસંગતતાઓ છે તે દૂર કરી અને આ જે ખેડૂતો છે એમને કોઈ કનડગત ન થાય. એ સાથે મુન્દ્રા તાલુકાના ઘણા બધા રેકર્ડમાં ઘણી બધી વિસંગતતાઓ છે, અમે ઘણા સમયથી જોતા આવ્યા છીએ. તેમાં દલિત સમાજ પ્રત્યેની એક માનસિક આબરછેદ જેવી પણ વસ્તુ અમને જણાય છે. ક્યાંક એમના સાતબારો હોવા છતાં પણ તેમને સ્થળ ઉપર જમીન નથી મળતી, હુકમ હોવા છતાં સ્થળ ઉપર જમીન નથી મળતી. માટે આજે કલેક્ટરશ્રીને એ જ રજૂઆત કરી છે કે જે પણ મુદ્દે આ જમીનોના પ્રશ્નો ચાલી રહ્યા છે એનામાં અદાણી જેવી કંપનીઓના સાથે બેસી નહીં અને સાચા ખેડૂતો છે જે જમીન વાવી અને ખેતી કરી છે એમનો સાથ સહકાર આપે, અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ આ મુદ્દે ચોક્કસ આગળ જતા ધરણા અને આંદોલનો કરશે.
સમગ્ર બાબતે મંચના નરેશ મહેશ્વરીએ વાત કરી.
ખેડૂત એટલે આ ભારતનો ભાગ્ય વિધાતા કહેવાય, ત્યારે આ રાજ્યની સરકારને, જિલ્લા કલેક્ટર સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જે ખેડૂતોના પ્રશ્ન છે એ સત્વરે એને ઉકેલ કરવામાં આવે, અન્યથા ટૂંક જ સમયમાં કદાચ વધીને વીસ દિવસની અંદર જો અમારો આ પ્રશ્ન ક્યાંક સકારાત્મક રીતે એનો ઉકેલ કરવામાં નહીં આવે અથવા તો એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ખેડૂતોને લઈ અને જિલ્લા કલેક્ટરની સામે ધરણા ઉપર બેસશું. ધરણામાં પણ અગર જો અમને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં ભૂખ હડતાલ ઉપર બેસશું, અને ભૂખ હડતાલમાં પણ જો અમને રાજ્ય સરકાર અને જિલ્લા કલેક્ટર અને જિલ્લાનો વહીવટી તંત્ર દ્વારા ન્યાય ન્યાય આપવામાં નહીં આવે તો જરૂર પડશે તો અદાણી અને જુબલી ગ્રાઉન્ડ ઉપર પણ ચક્કાજામ આ ખેડૂતો દ્વારા કરવામાં આવશે, જેની ગંભીરતાની નોંધ આપના દ્વારા જિલ્લાનું વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને રાજ્ય સરકાર એનું ખાસ ગંભીરતાથી નોંધ લે.
આમ જમીનનો કબજો જો નહીં મળે તો ખેડૂતો પંદર દિવસ પછી ઉગ્ર આંદોલન કરશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.